મારી પર્સનલ ફેવરેટ છે, કારણ કે જોર્જેટનું મટીરિયલ છે. એની ઉપર જે કટવર્કવાળું બોર્ડર છે ને, અને એમાં એમ્બ્રોઇડરી થયેલી છે વ્હાઇટ કલરની. કલર તો જુઓ ફ્રેન્ડ્સ તમે. આ જે સાડી છે ઓર્ગેન્ઝા, એની ઉપર હેન્ડવર્ક થયેલું છે અને ટાઈ ડાઈ પ્રિન્ટમાં છે, જે બહુ જ બ્યુટીફુલ દેખાઈ રહી છે. સિરોસ્કી ડાયમંડનું વર્ક થયેલું છે, ઓર્ગેન્ઝા છે મટીરિયલ, તમે જોઈ શકો છો.
मैं लंदन से आई हूँ।
और डिपार्टमेंट पूरा डिपार्टमेंट्स भी अच्छा है।
सर्विस बहुत अच्छी है जी।
क्वालिटी एकदम अच्छा है।
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ઈશિતા હાઉસના ફેક્ટરી આઉટલેટમાં, કે જ્યાં તમને આજે હું જે સાડીઓ બતાવવા માટે જઈ રહી છું એ એટલી યુનિક સાડીઓ છે, એના માટે વિડીયોમાં તમારે એન્ડ સુધી બની રહેવું પડશે, કારણ કે જો તમે એક પણ સાડી મિસ કરી દેશો તો મને એવું લાગે છે કે કદાચ આ વેડિંગ સિઝન માટે તમે ઘણું બધું મિસ કરી દેશો. તો જો તમારો પોતાનો બિઝનેસ છે કે તમે રિટેલ કરી રહ્યા છો કે તમારું પોતાનું બુટીક છે કે તમે એક્ઝિબિશનમાં સ્ટોલ લગાડી રહ્યા છો, તો કદાચ આ જે ઈશિતા હાઉસનો જે આ વિડીયો છે એ તમારા માટે ખૂબ જ બેનિફિટવાળો હોઈ શકે, કારણ કે હું જે બતાવવા જઈ રહી છું એ યુનિક કલેક્શન છે, અમારી વર્કવાળી સાડીઓ, કે જે સાડીઓ તમને આવનારી વેડિંગ સિઝન માટે કામ લાગવાની છે. અને આ કલેક્શન તો મને એવું લાગે છે કે વેપારીઓ પાસે સો ટકા હોવું જોઈએ, જો ના હોય તો આવનારી વેડિંગ સિઝન તમને ઘણી બધી ઇફેક્ટ થશે. તો ચલો, આ જે બાંધણીની સાડી છે તમે જોઈ શકો છો કે કેટલું સુંદર આનું જે વર્ક છે એ છે. બોર્ડર તમે જોઈ શકો છો, બોર્ડરમાં સિક્વન્સનું વર્ક છે અને આ હેંગિંગ લાગેલા છે, હેંગિંગ તમે જોઈ શકો છો. અને ખૂબ જ પ્રીમિયમ આ સાડી દેખાવમાં લાગી રહી છે અને ખૂબ જ પ્રીમિયમ સાડી છે. મટીરિયલ જોર્જેટ છે, તો ખૂબ જ બ્યુટીફુલ આ સાડી છે. અગેન આ જે સાડી છે ઓર્ગેન્ઝા, એની ઉપર હેન્ડવર્ક થયેલું છે અને ટાઈ ડાઈ પ્રિન્ટમાં છે. તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ આ સાડી છે. એની જે બોર્ડર છે એ તમે જોઈ શકો છો, બોર્ડર ઉપર ગોલ્ડન જરીનું વર્ક થયેલું છે. ખૂબ જ બ્યુટીફુલ આ સાડી છે. કદાચ આ સાડી નહીં હોય તો મને એવું લાગે છે કે તમે ઘણું બધું મિસ કરી દેશો. અગેન આ સાડી છે એ પણ ખૂબ જ બ્યુટીફુલ, એની અંદર જે બાંધણીની બુટ્ટી છે ફ્રેન્ડ્સ એ ચાર ચાંદ લગાવી રહી છે. સાડીનો જે કલર છે lemon yellow colour, parrot green colour, colour જ એક યુનિક કલર છે, જે મલ્ટી કલરની આ સાડી છે. એની ઉપર આ ગોલ્ડન કલરની લેસ લાગેલી છે, ગ્રીન કલરની પાઇપિંગ છે અને ગોલ્ડન કલરની લેસ લાગેલી છે. અને એની સાથે સાથે આ જે લટકણ છે, જે હેંગિંગ છે તમે જોઈ શકો છો, મલ્ટી કલરનું હેંગિંગ છે. ખૂબ જ પ્રીમિયમ આ સાડી પણ તમને લુક આપે એવી છે. અગેન આજે વિન્ટેજ કલેક્શન હવે જે ચાલુ થયું છે કે વિન્ટેજ સાડીઓ, તો આ વિન્ટેજ સાડી તમે જોઈ શકો છો કેટલી બ્યુટીફુલ લાગી રહી છે. તો આની જે લેસ છે એ લેસમાં વર્ક થયેલું છે, લેસમાં પીકોક બનેલા છે.
સાથે ડાયમંડનું પણ વર્ક છે, જોર્જેટ મટીરિયલ છે, એની ઉપર બાંધણીની પ્રિન્ટ બનેલી છે અને દરેક જગ્યાએ વચ્ચે નાની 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 બુટ્ટીઓ બનેલી છે, એની અંદર વર્ક થયેલું છે. ખૂબ જ સુંદર આ સાડી દેખાઈ રહી છે. તો આ સાડી તો મને લાગે કે તમારી પાસે હોવી જ જોઈએ. અગેન મારી પાસે જે આ સાડી છે એ ખૂબ જ બ્યુટીફુલ સાડી દેખાઈ રહી છે. ડ્યુઅલ ટોનમાં છે, મહેંદી કલરમાં છે અને એની વચ્ચે જે આ પેચ બનેલા છે બાંધણીના એ ખૂબ જ બ્યુટીફુલ લાગી રહ્યા છે. રેડ એન્ડ ગ્રીન કલરના બાંધણીના પેચ બનેલા છે. બોર્ડરમાં સમોસા પટ્ટીની લેસ લાગેલી છે અને આખી બોર્ડરમાં આ જે બાંધણીના પેચવાળી જે લેસ છે એ આખી બોર્ડરમાં એનું વર્ક થયેલું છે અને સાથે સાથે ગોલ્ડન કલરનું પણ વર્ક થયેલું છે, જે બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યું છે. હેંગિંગ પણ છે આ સાડીમાં, તો બહુ જ યુનિક સાડી છે. અગેન ઓર્ગેન્ઝા મટીરિયલમાં કેટલી બ્યુટીફુલ આ સાડી છે, એનો કલર ખૂબ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યો છે અને વર્ક જે થયેલું છે વર્ક ખૂબ જ બ્યુટીફુલ છે, હેન્ડવર્ક થયેલું છે, કટવર્કવાળું આખું જે સાડી છે આખી કટવર્કવાળી સાડી છે અને ખૂબ જ બ્યુટીફુલ દેખાઈ રહી છે. અગેન મારી પાસે જે આ સાડી આવી ગઈ છે તમે જોઈ શકો છો, કટવર્કવાળું આનું જે બોર્ડર છે એ છે, આખી સાડી કટવર્કવાળી છે. Lemon yellow colour, orange colour, yellow colour, parrot green colour, green colour, બધા જ કલર મિક્સ કરીને એની ઉપર લહેરિયા પ્રિન્ટ બનાવીને આ જે સાડી છે એ બહુ જ બ્યુટીફુલ લાગી રહી છે. એમાં સિલ્વર કલરનું વર્ક છે અને આ સાડી તો મને એવું લાગે કે તમારે મિસ કરવી જ ના જોઈએ. અગેન પશ્મિના, તો તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ આ સાડી દેખાઈ રહી છે અને આ સાડી મને એવું લાગે છે કે તમારી પાસે જો ના હોય ને તો આવનારી વેડિંગ સિઝન તમે મિસ કરી દેશો ઘણું બધું, કારણ કે આ સાડી તમે જોઈ શકો છો બોર્ડર કેટલી હેવી છે આની અને ખૂબ જ બ્યુટીફુલ લાગી રહી છે. હેન્ડવર્ક થયેલું છે, જોઈ શકો છો તમે પ્રોપર પશ્મિના સાડી, તો આ તમારી પાસે હોવી જોઈએ. એની સાથે હેંગિંગ પણ છે, હેંગિંગ તમે જોઈ શકો છો, ગ્રીન કલરનું હેંગિંગ છે. અગેન આ એક પેરેટ ગ્રીન કલરની સાડી છે જે બહુ જ બ્યુટીફુલ દેખાઈ રહી છે. સિરોસ્કી ડાયમંડનું વર્ક થયેલું છે, ઓર્ગેન્ઝા છે મટીરિયલ, તમે જોઈ શકો છો કટવર્કવાળું બોર્ડર છે, ખૂબ જ બ્યુટીફુલ આ સાડી લાગી રહી છે. આ સાડી જે છે ને એ મારી પર્સનલ ફેવરેટ છે, કારણ કે જોર્જેટનું મટીરિયલ છે, એની ઉપર જે કટવર્કવાળું બોર્ડર છે ને અને એમાં એમ્બ્રોઇડરી થયેલી છે વ્હાઇટ કલરની. કલર તો જુઓ ફ્રેન્ડ્સ તમે, આ જે વાયોલેટ કલર છે એ જ બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યો છે. તો મને એવું લાગે છે કે કદાચ હું કલેક્શન બતાવતા બતાવતા થાકી જઈશ અને આ વીડિયો ઘણો લાંબો થઈ જશે, તો એના કરતાં આપણે ફરીથી મળીશું આ વર્કવાળી સાડીઓની ડિટેલ્સની સાથે. ત્યાં સુધી તમે આ ચેનલને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વીડિયો કોને શેર કરવાનો છે એ તમને ખબર જ છે. અને હા, ઈશિતા હાઉસમાં વોટ્સએપ વીડિયો કોલની ફેસિલિટી અવેલેબલ છે અને સીઓડી પણ અવેલેબલ છે. તો બસ વીડિયો કોને શેર કરવાનો છે એ તમને ખબર છે. નેક્સ્ટ ટાઈમ ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. બાય.